તો જય શ્રી રામ બધા મિત્રોને, તમારું બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો મિત્રો, આપણે કીધું હતું એમ આપણે હોળીનો પાર્ટ 2 લઈને આવશું. તો મિત્રો, આજે છે હોળી દહન. જો આ બધા લાકડા, અમે લાકડા લેવા જઈએ છીએ. જો કેટલા બધા છે.
દીપા મારો ભાઈ.
અમે બધા જઈએ છીએ લાકડો લેવા. લાડ જણ આવે છે. તો આપણા કાકા જો. જો આપણા દીપકભાઈ લાકડું લીધું છે. આપણા દીપકભાઈ લાકડું લઈ લીધું. બોલો, કવડું મોટું લાકડું છે. જો આ જયેશભાઈ હોત લાકડું લઈ લીધું છે. બાકી અમે બધા આયલા જઈએ છીએ. તો મિત્રો, હું અને કીર્તનભાઈ અમે બે જઈએ છીએ હોળીના કલર લેવા કુંડલા. તો હાલો જાવી. તો મિત્રો, હું, કીર્તનભાઈ અને આપણા હાર્દિકભાઈ અમે તેણે દેવી છીએ કુંડલા. તો મિત્રો, આપણા હાર્દિકભાઈ આવી જશે મોજમાં, કારણ કે આપણે હોળીના કલર લેવા જઈએ છીએ આપણે એટલે. તો ફાઇનલી મિત્રો, આપણે કુંડલાની અંદર એન્ટર થઈ ગયા છીએ. તો હાલો હવે અંદર આપણે જવી. તો મિત્રો, આપણે કુંડલાની મેઇન બજારની અંદર એન્ટર થઈ ગયા છીએ અને આપણા કીર્તનભાઈ ગાડી હાકે છે. તો મિત્રો, કુંડલાની અંદર આજે બહુ બધી ભીડ હતી. તો અમારે અડધી કલાક તો લગભગ ટ્રાફિકમાં જ વહી ગઈ છે.
તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ હવે આપણા કલર લેવા. આપણા હાર્દિકભાઈ કલર જોતા હતા, આપણે કીધું થોડુંક શૂટિંગ કરી નાખ્યું. જો આ પિચકારી, આ સાઈડ કલર છે અને અંદર પણ કલર છે. તો આપણે હવે કલર લેવા જઈએ છીએ. આ આપણે દુકાનની અંદર આવી ગયા હવે. તો આ બાજુ પણ પિચકારીઓ પડી છે. આ બાજુ બહાર દુકાન વેચતા હતા પિચકારીને એવું બધું. આપણે અંદરથી લેવાના છે એ કલર. જો આ ભાઈ કલર જોખતા હતા. આ બાજુ પણ અંદર પિચકારીઓ હતી નકરી. નીચે ભાઈ ઓલા ભાઈ કલર જોખતા હતા. આપણે કલર લીધો એવડો ઈ. તો ફાઇનલી મિત્રો, આપણે કલરને એવું લઈ લીધું. તો હાર્દિકભાઈ આપણા ખુશ થઈ જાય છે, કલરને એવું બધું આવી ગયું છે એટલે. અને હવે આપણે પાછા જઈએ છીએ ઘર સાઈડ. આપણે હાર્દિકભાઈને મોટો ખર્ચો થઈ ગયો છે. અને આપણે કુંડલાની બહાર નીકળ્યા પછી આપણા કીર્તનભાઈ કઈ ગાડી હાંકી છે ભાઈ, રોદા બોદા કઈ જોવો ને ભાઈ, બમરાટે કાઢી જવા દીધી છે. જો કેટલી ફાસ્ટ ગાડી હાકે છે આપણા કીર્તનભાઈ. તો મિત્રો, ફાઇનલી આપણો ગામનો ગેટ આવી ગયો છે. આપણે ગામમાં પૂગી ગયા છે. તો આપણા હાર્દિકભાઈ બેસી ગયા છે પાછળ. અમે જઈએ છીએ. આપણા કીર્તનભાઈ, હાર્દિકભાઈ મોજમાં આવી ગયા છે. તો મિત્રો, આપણે કુંડલાથી વહી આવ્યા છીએ. તો હવે આપણે જઈએ છીએ નદીમાં. તો હાલો જઈએ. તો મિત્રો, તો આ બધા ગોઠવા માંડ્યા છે લાકડા.
જો આપણા રુદ્રભાઈ.
આજ આપણી હોળી છે, તમારે જોયું હોય તો માંથી.
જો આ બધા પતંગ ને એવું બધું ટીંગાડે છે.
તોડિયા.
તો મિત્રો, હું તમને બીજા બ્લોગર થી મળાવું છું. જો આવો, જો આપણા બીજા બ્લોગર છે. તો આપણે એને પૂછ્યું એની ચેનલ નું નામ શું છે. કાકા, તમારી ચેનલ નું નામ શું છે?
મારી ચેનલનું નામ છે કોમેડી મહિલો.
મિત્રો જોવો, આ બધા ગોઠવી નાખ્યો છે. તો આ વિનીતભાઈ, આ હિરેનભાઈ, આ જયેશભાઈ, આ બીજા હિરેનભાઈ, આ સાહિલભાઈ, આ આસુ, આ આપણા શરદ કાકા છે. જો અને માથા ઉપર આમ જોવો મસરા કેટલા ઉડે.
એ તો ભાઈ અમારી દેવની દયા છે બાપા, દેવની દયા હો ચચા.
આપણા આ આદિભાઈ, આ આપણા મહેશભાઈ,
આટો મારી લીધો લાગે આમ. આ એક છે.
આ આપણા નિમેશભાઈ છે.
પતંગ લગાડ્યા છે.
જો આ બધા પતંગ લગાડે છે.
યાટું નો નાખતા, માર પતંગ ફાડી નાખ્યો તમે.
જો આ બધા બળ કરે છે. તો મિત્રો, હું અને કાકા બે જઈએ છીએ જમવા. તો અમે બે જમીન આવશું. કાકા કા
જમીન ખાઈને પીને પછી જાય હોળી માતા કરવાની છે.
તો હવે મળું તમને 9 વાગે, તો હું જમતો આવું. તો ફાઇનલી મિત્રો, જો અત્યારે હોળી પ્રગટાવે છે. જો જાય છે બધા હોળી પ્રગટાવે છે. તો આ નમનભાઈ જો. તો ફાઇનલી મિત્રો, જો આપણે હવે હોળી પ્રગટાવી છે. તો જો આ દાદા હોળી પ્રગટાવે છે.
આપણા પર હકવું છે.
सरर होलिका जले, शत्रु राह में मिले, हमने जब जब शमशीरे ताने हैं माँ।
તો ફાઇનલી મિત્રો જુઓ, હોળી પ્રગટાવી નાખી છે. આ બધા જોવે છે જો.
હવે આ ચાર પકડાવીશ.
આ આપણા ગેંગ છે તો આ બોમ્બ બધા લઈને ઊભા છે. આને ઝબલા લીધા, આમાં સ્કાય શોટ છે. બાકી બધા જો જોવે છે. પુલ ઉપર પણ છે જોવો બધાય. મિત્રો જોવો, આવડા બધા ડિસ્કો ને એવું બધું કરે જો. આ સાઈડ હોળી છે જો. તો આ બધા ડિસ્કો કરે છે. બાકી બધા તો હજી ક્યાંક ઓલો ડીજે આવ્યું હતું એની વાહે જશે. નિમેશભાઈ ને એ બધા એ આવે ત્યારે જે તો બહુ મજા આવશે. તો મિત્રો બધા નાગિન ડાન્સ કરે છે જો. આપણા સંધા કાકા છે, આપણો જયદીપભાઈ છે. ફાઇનલી મિત્રો જો આપણી ગેંગ આવી ગઈ છે. જો આપણી ગેંગ આવી ગઈ છે બધી. જો નિમેશભાઈ, આ હિરેનભાઈ બધા આવી ગયા છે. તો મિત્રો આવડા બધા છે ને હોળી રમીને આવ્યા. જો આ બધા પલ્લેલા છે એટલે બધા પાસે ઉભા રહી ગયા છે. જો આ બધા આ હોવા જો તો આપણા પાસે બોમ્બ ફોડવાના છે. બોમ્બ લઈ આવ્યા છીએ આપણે. હેન્ડો તો બોમ્બ ફોડવી. તો મિત્રો જો અમે બધા નાસ્તો કરવી છે. આ ભાઈ ભાઈ આપણા પરવીન કાકા છે.
બાડિયા.
બધા નાસ્તો કરે છે જુઓ.
ઓલો તોળાનો.
તો મિત્રો આપણે નદીમાંથી આવી જશું ઘરે. તો હવે તમને મળું બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય.